નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં જીરુની બજારમાં તેજી જોવા મળી રહી છે. ગઈકાલે મિત્રો માર્કેટ યાર્ડમાં 5000 બોરી જીરુની આવક જોવા મળી હતી. હવે ખેડૂત મિત્રો, જીરુના બજારમાં તેજી આવશે અને ભાવમાં વધારો થાય તેવી સંભાવના છે. આજે મિત્રો આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે જીરુની આવક કેટલી થઈ અને આજે તમામ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ કેટલે સુધી બોલાયા, આજે મિત્રો ભાવમાં કેટલો વધારો થયો અને મિત્રો આગળ જતા ભાવ કેવા રહેશે તે તમામ સમાચારોની વાત કરીશું. જો તમને આ વિડીયો સારો લાગે અને તમને ઉપયોગી થતો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, શરૂ કરીએ આજના તાજા જીરુના બજાર ભાવની. જો વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડમાં 2700થી 3811 રૂપિયા બોલાયા. ગોંડલમાં 2701થી 4161, દિયોદરમાં 3875થી 3911, ધાનેરામાં 3635થી 4203, નેનાવામાં 3300થી 4150, જસદણમાં 3050થી 4100, ધ્રોલમાં 3100થી 3745, કડીમાં 3157થી 3556, થરામાં 3400થી 3700, થરાદમાં 2801થી 4051, હિંમતનગરમાં 2000થી 3000, બાબરામાં 3120થી 4000, હારીજમાં 3621થી 4160, જામનગરમાં 3600થી 4140, વાંકાનેરમાં 3400થી 4012, ભચાઉમાં 3851થી 3970, વારાહીમાં 3771થી 4051, પોરબંદરમાં 3000થી 3850, સાવરકુંડલામાં 3700થી 4200, રાજકોટમાં 3581થી 4090, બોટાદમાં 3705થી 4055, હળવદમાં 3600થી 4090, ડીસામાં 3756થી 3756, ધાંગધ્રામાં 3760થી 3982, સમીમાં 3800થી 4070, જૂનાગઢમાં 3000થી 4080, મોરબીમાં 3200થી 4030, રાપરમાં 3925થી 3975, જેતપુરમાં 2501થી 3961 અને ખેડૂત મિત્રો પાટડીમાં 3570થી 4037 રૂપિયા સુધી આજે જીરુના બજાર ભાવ બોલાયા હતા.
તો આભાર ખેડૂત મિત્રો. આજે આપણે જીરુના બજાર ભાવ કેવા બોલાયા તથા મિત્રો આજે કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરી. જો ખેડૂત મિત્રો તમે આવા જ દરરોજના તાજા જીરું, એરંડા અને કપાસના બજાર ભાવની દરરોજ માહિતી મેળવવા માંગો છો તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો તથા ખેડૂત મિત્રો તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા અને નવા જીરુના બજાર ભાવની જાણકારી તેમને પણ મળી શકે.